ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છીએ અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગના શ્લોક ક્રમાંક 54 પર. ભગવાન કહે છે કે મને કોઈક સાધનથી, કોઈ યોગ્યતાથી, કોઈ પાત્રતાથી કે કોઈ સામગ્રીથી પ્રાપ્ત નથી કરી શકાતા, તો પછી ભગવાન કેવી રીતે પ્રાપ્ત થાય છે? તો એનું વર્ણન ભગવાન આજના શ્લોકમાં કરે છે. આપણે શ્લોક દ્વારા અને પછી રામ સુખદાસજી મહારાજના સાધક સંજીવનીમાંના વિવેચન દ્વારા આપણે ટૂંકમાં સમજીએ. શ્રી ભગવાનુવાચ ભક્ત્યાત્વનન્યયા શક્ય અહમેવં વિધોર્જુન જ્ઞાતું ન દ્રષ્ટું ચ તત્ત્વેન પ્રવેષ્ટું ચ પરંતપ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પરંતુ હે પરંતપ અર્જુન, અનન્ય ભક્તિ દ્વારા આવો ચતુર્ભુજ રૂપધારી હું પ્રત્યક્ષ દેખાવા માટે, તત્વથી જાણવા માટે તથા પ્રવેશ કરવા એટલે કે એકાત્મ ભાવે પ્રાપ્ત થવા માટે પણ શક્ય છું. ભગવાન અર્જુનને કહે છે કે આ ચતુર્ભુજ સ્વરૂપ શંખ ચક્ર ગદા પદ્મધારી જે મેં તને આ સ્વરૂપ બતાવ્યું છે તે યજ્ઞ, દાન, તપ દ્વારા પણ હું એવો કોઈને દર્શન નથી આપતો, પરંતુ જેની પાસે અનન્ય ભક્તિનું બળ છે તેનેથી જ આ સ્વરૂપના દર્શન થઈ શકે છે. અહીં અનન્ય ભક્તિ કહ્યું છે ભગવાને, તો એ અનન્ય ભક્તિ એટલે શું? કે ફક્ત ભગવાનનો જ આશ્રય હોય, સહારો હોય, આશા હોય અને વિશ્વાસ હોય. ભગવાનના સિવાય કોઈ યોગ્યતા, બળ, બુદ્ધિ એનો સહારો ન હોય, એમનું જ અંતઃકરણમાં મહત્ત્વ હોય. ભગવાનના દર્શન વગર એક ક્ષણ પણ ચેન ના પડે એવી જો હૈયામાં પોતાને બેચેની હોય તે જ ભગવાનની પ્રાપ્તિ કરવામાં કારણરૂપ છે. આવી વ્યાકુળતામાં, આવી બેચેનીમાં અનેક જન્મના પાપો, ગમે તેટલા પાપ હોય, બધા ભસ્મ થઈ જાય છે. એવી અનન્ય ભક્તિવાળાઓને માટે જ ભગવાને કહ્યું છે કે જે અનન્ય ચિત્તવાળો ભક્ત નિરંતર મારું ચિંતન કરે છે ને એને માટે આ ચતુર્ભુજ સ્વરૂપ સુલભ છે. અને જે અનન્ય ભક્તો ભગવાનનું ચિંતન કરતા રહીને ઉપાસના કરે છે તેઓનો યોગક્ષેમ ભગવાન વહન કરે છે, એવું ગીતાના 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં અનન્યાશ્ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાને કહ્યું છે કે હું એ બધાનો યોગક્ષેમ હું વહન કરું છું. આમ જોવા જઈએ તો જ્ઞાન દ્વારા ભગવાનના તત્વને જાણી શકાય છે, પણ ભગવાનના દર્શન નથી કરી શકાતા. ભગવાન જેની પર કૃપા કરે એ અભણ હોય, ના સમજ હોય, ભોળો હોય, તેને પણ ભગવાનના દર્શન, આવા ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થઈ શકે છે. દ્રષ્ટુમ એ કહેવાનું ભગવાનનું તાત્પર્ય એ છે કે સગુણ રૂપે, એટલે કે વિષ્ણુ, શિવ, રામ, કૃષ્ણ, જે પણ સ્વરૂપ તમે જોવા ઈચ્છતા હોય તે સ્વરૂપે ભગવાન કહે છે મને જોઈ શકે છે. ભગવાનના શરણે જતા ભક્તની બધી ઈચ્છાઓ સમાપ્ત થઈ જાય છે. તો પણ ભગવાનની એક વિલક્ષણતા છે કે ભક્તની લીલામાં પ્રવેશ થવાની જે ઈચ્છા રહી છે તેને ભગવાન પૂરી કરી દે છે. ભગવાન પારમાર્થિક ઈચ્છાને તો પૂરી કરે જ છે, પરંતુ ભક્તની એની પહેલાં સાંસારિક કોઈ પણ ઈચ્છા બાકી રહી હોય તો એને પણ ભગવાન પૂરી કરે છે. જેવી રીતે ભગવત દર્શનની પૂર્વની ઈચ્છા અનુસાર ધ્રુવજીને 36,000 વર્ષનું રાજ્ય મળ્યું અને વિભીષણને એક કલ્પનું. એટલે એના પરથી આપણને ખબર પડે છે કે ભગવાન ભક્તની ઈચ્છાને પૂરી કરે છે અને પછી પોતાની મરજી પ્રમાણે પૂર્ણતાની પ્રાપ્તિ કરાવી દે છે, જેથી ભક્તને માટે કંઈ પણ કરવાનું, જાણવાનું અને પામવાનું બાકી રહેતું નથી. ભગવાનનું એટલું સામર્થ્ય છે કે જ્યારે ભક્તની તરફ એમની કૃપા દ્રષ્ટિ થાય છે ત્યારે ભક્તના બધા જ વિઘ્નો દૂર કરીને ભક્તની યોગ્યતા અયોગ્યતાને પણ ધ્યાનમાં નથી લેતા ભગવાન, અને ભગવાન પોતે ભક્તને પરવશ થઈ જાય છે અને જેનાથી ભગવાન ભક્તની સામે તત્કાળ પ્રગટ થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.